અમે ઘણા સમય પછી યાદોને ડેલીએ જોવા શું આવ્યા? તમે તો માન પણ ન રાખ્યું અને સાંકળ લગાવવા આવ્યા. અમે તો જીવનભરની ખુશીઓને સાથે મનાવવા આવ્યા, પણ તમને ક્યાં એવો વિચાર આવ્યો કે હસાવા આવ્યા? કોઈએ કીધું તમને અમે તમારા રૂપ ઉપર મોહી આવ્યા અને વિશ્વાસ વગર તમે અમારું ચરિત્ર જોવા આવ્યા? અમે રસ્તામાં હાલતા દુકાને ઉધાર શું આપવા આવ્યા? કંઈ જાણ્યું નહીં, પૂછ્યું નહીં ને અવિશ્વાસ મૂકવા આવ્યા? અમે તો મનમાં બાંધી લીધું કે તમે ખુશીથી રહેવા આવ્યા. વાદળ ફાટે ને ખબર પડી તમે પ્રેમ સળગાવા આવ્યા. તમે તો બહુ કહેતા હતા કે અમે ધોધમાર વરસવા આવ્યા. ઉતાવળ હતી અમને, તમે ખાબોચિયા ભરવા ના આવ્યા? સાહેબ, જીવનની એક પરિભાષા સાથે ચાલવા આવ્યા. તમે અમને વિચારોમાં નાખી નવી દિશા બતાવવા આવ્યા.